છો બધા મજામાં જશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આવું અલગ જ ટોપિક વિશે. જો તમારે પણ જાણવું છે કયા દિવસે કેટલો વરસાદ પડશે અથવા કાલના દિવસે કેટલો વરસાદ પડવાનો છે એ બધું તમે ડિટેલમાં ચેક કરી શકો છો. અને હા, એ પણ ચેક કરી શકો છો, વરસાદની આગાહી પણ તમે ચેક કરી શકો છો, કેટલા દિવસ પછી વરસાદ આવવાનો છે અથવા કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે એ પણ તમે ઓનલાઈન જ ચેક કરી શકો છો. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો અને હજી તમે વિડીયોને લાઇક નથી કરી તો ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં તમે નવા છો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા મારા નવા વિડીયો આવે તો સૌ પહેલા તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો ફટાફટ પહેલાં આપણે એપ્લિકેશનને ઓન કરી લઈને પછી તમને બધી પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં એપ્લિકેશનને ઓન કરી લીધું. એપ્લિકેશન ઓન કર્યા બાદ ઉપર લખેલું છે my location લખેલું છે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારે પરમિશન અલાવ કરી દેવાની. જે જે પરમિશન માંગે એ બધી પરમિશન તમે અલાવ કરશો તો જ એપ્લિકેશન તમારા મોબાઈલમાં કામ કરશે. હવે તમે ઉપર જોઈ શકો તો તમારા ગામનું નામ લખેલું જોવા મળશે અને નીચે તમે સિલેક્ટ કરશો તો અહીંયા તમને બધું આ રીતનું આખું અલગ પેજ ઓપન થઈ જશે અને અહીંથી તમારે સમય તમને જોવા મળશે, કયા સમયે કેટલો વરસાદ થશે. નીચે તમને ટકાવારી પણ જોવા મળશે, ચાલીસ ટકા, સાઠ ટકા, એ રીતે નેવું ટકા સુધીનો વરસાદ થશે અને કયા દિવસે કેટલો વરસાદ થાય એ તમારે ચેક કરવું હોય તો એ પણ તમે ચેક કરી શકો છો. જો તમે અહીંયા અહીંયા ક્લિક કરશો અહીં તમને ડિટેલ વાઇઝ બધું જોવા મળશે, કઈ જગ્યાએ વાતાવરણ કઈ રીતનું છે એ જોવા મળશે. અને જો તમારે મેપ ઓન કરવો હોય તો તમે નીચે આવી જજો. નીચે આવ્યા બાદ પછી મેપ ઉપર તમે ક્લિક કરી દેજો. મેપ ઉપર ક્લિક કર્યા બાદ પછી તમારે વેઇટ કરવાનું છે. જે રીતનું તમારા મોબાઈલનું ઇન્ટરનેટ હાલે એ રીતે તમારે વેઇટ કરવાનું છે. અને હવે તમે જોઈ શકો છો આ રીતનું આખું પેજ ઓન થઈ જશે. અને હવે તમે સાઈડમાં પણ જોઈ શકો છો, આ અહીંયા તમને સાઈડમાં લાટ અલગ અલગ ઓપ્શન જોવા મળશે છે. એમાંથી તમારે વરસાદનો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ હવે તમે જોઈ શકો છો આ રીતનું વેધરવાળું આખું વાતાવરણ આવી ગયું અને આમાં તમે વરસાદ પણ ચેક કરી શકો છો. અને હવે હું તમને ઝૂમ કરીને દેખાડી, તમે જોઈ શકો છો કેટલા એરિયામાં અત્યારે વરસાદ ચાલુ છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. અને નીચે તમે જોઈ શકો છો, નીચે તમને લાટ અલગ અલગ ઓપ્શન જોવા મળશે અને અહીં તમે જેટલું ઝૂમ કરશો એ પ્રમાણે તમારા ગામનું નામ પણ તમને જોવા મળશે. હવે તમે અહીં નીચે પ્લે ઉપર ક્લિક કરશો, અહીં પાંચ મિનિટનું લખેલું આવે છે, પંદર મિનિટનું તમે ચેક કરી શકો છો. અને આ એપ્લિકેશનમાં તમે લાઈવ જ ચેક કરી શકો છો, કંઈ આગળનું એવું એ રીતનું નહીં, તમે લાઈવ ચેક કરી શકો છો. તમે પ્લે ઉપર ક્લિક કરશો તો આ રીતે વાતાવરણ આખું જોવા મળશે, કઈ રીતે વાતાવરણ આવે છે અને કઈ રીતે જાય છે. અને અહીં નીચે તમે એનો સમય, આજના દિવસે વરસાદ છે અથવા કાલના દિવસે વરસાદ છે એ પણ તમે નીચેથી ચેક કરી શકો છો. તો આ રીતે તમે આ આગાહી ચેક કરી શકો છો. અને જો તમારે એ ચેક કરવું હોય કઈ જગ્યાએ સૂર્યપ્રકાશ છે અથવા કયા એરિયામાં વરસાદ નથી એ રીતનું ચેક કરવું હોય તો અહીં તમને એ પણ ઓપ્શન જોવા મળશે, એમાં તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને આખું પાછું પેજ ઓન થઈ જશે. અને હવે તમે એ ચેક કરી શકો છો કયા જિલ્લામાં વરસાદ છે અને આ રીતે જો તમે ઝૂમ કરશો એટલે તમે જોઈ શકો છો ઉપર આપણા ગુજરાતમાં નીચે નીચે વરસાદ છે અને ઉપરની સાઈડ તમે જુઓ તો ત્યાં તમને વરસાદ જોવા નહીં મળતો હોય. અને આની અંદર તમારે એ ચેક કરવું છે પવનની ગતિ કેટલી છે, કઈ સાઈડથી પવન આવે છે, એ ચેક કરવું હોય તો તમે નીચેના એક નીચેથી બીજા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ત્યાં તમને એ જોવા મળશે કઈ રીતે પવન આવે છે અને કઈ જગ્યાએથી પવન જાય છે. આ રીતે તમે ચેક કરી શકો છો. અને જો તમારે પવનની ભીડ ચેક કરવી હોય તો તમારે ઝૂમ કરવાનું છે, પછી તમે ચેક કરી શકશો તમારા તાલુકામાં કેટલો પવનની ભીડ છે એ પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતે આ એપ્લિકેશનથી તમે ફૂલ ડિટેલ તમારી ચેક કરી શકો છો, કઈ વરસાદ આવવાનો છે, કઈ કેટલી તારીખે વરસાદ આવશે, કેટલી ટકાવારીમાં તમારે ગામમાં વરસાદ થશે અથવા નહીં થાય, એ બધુંય તમે આ એપ્લિકેશનમાં ચેક કરી શકો છો. અને હવે હું તમને એ શીખવાડી દઉં એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરવું. તો હજી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. પ્લે સ્ટોર ઓન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે વેધર એપ. જો તમે સર્ચ કરશો એટલે એપ્લિકેશન તમને લાટ અલગ અલગ જોવા મળશે. એમાંથી તમારે આ વેધર લખેલું તમને જોવા મળતું હશે, એ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે રેટિંગ પણ ચેક કરાવી દો, તમને થ્રી પ્લસનું રેટિંગ છે અને સો મિલિયન ડાઉનલોડ છે. તો ફટાફટ ડાઉનલોડ કરી લેજો અને વિડીયો જોવા માટે thank you.